અરણી, વૈજયંતી. અરણીના આયુર્વેદમાં બે નામ પ્રસિદ્ધ છે, અગ્નિમંથ અને અગ્નિકાષ્ઠ. આ અરણીના કાષ્ઠ લાકડાના બે ટુકડાને ઘસવાથી અગ્નિ ઉત્પન્ન થાય છે, તે કારણથી તેને ઉપયુક્ત બંને નામ આપવામાં આવ્યા છે. પ્રાચીન કાળમાં તેનો અગ્નિ ઉત્પન્ન કરવા માટે ઉપયોગ થતો હતો. હવે અર્વાચીન યુગમાં અરણી અગ્નિ ઉત્પન્ન કરવા કરતાં ઔષધિ ઉપચારમાં વધુ વપરાય છે. ભારતમાં અરણી સર્વત્ર થાય છે, જેના બે પ્રકાર જોવા મળે છે. એક મોટી અરણી અને બે નાની અરણી. મોટી અરણીના ઝાડ 10થી 30 ફૂટ ઊંચા થાય છે, જ્યારે નાની અરણી ઝાડી રૂપે 3થી 6 ફૂટ સુધી વધે છે. ઔષધ તરીકે બંને અરણીના પાન, ફૂલ, મૂળ વગેરે ઉપયોગી છે. અરણીના પાન મસળવાથી સહેજ ચિકાસવાળો લીલા રંગનો રસ નીકળે છે. આ રસ તમતમતો, તીખાસ પડતો, સહેજ ખારો અને કડવો હોય છે. અરણીની છાલ ધોળસ પડતી ફીકી ભૂખરા રંગની હોય છે. તેને કારતક માગસરમાં ધોળા સુંદર સુગંધીદાર ફૂલો આવે છે. તેના ફળ નાના, લીસા અને ચળકતા હોય છે. ઔષધમાં અરણીના પાન અને મૂળ વપરાય છે. આયુર્વેદ પ્રમાણે જો જોઈએ તો મોટી અરણી સ્વાદમાં તીખી, કડવી અને તુરી, ગરમ, પચવામાં ભારે, ભૂખ લગાડનાર, મળને સરકાવનાર અને મંદાગ્નિ, રક્તાલ્પતા, સોજા, વાયુ, કફ, શરદી, તાવ, આમવાત, હરસ, કબજિયાત તથા મેદનાશક છે. નાની અરણી લેપ, પાટો બાંધવો વગેરે બહારના ઉપચારમાં વધારે પ્રયોજાય છે. ગુણોમાં બંને જાતની અરણી લગભગ સરખી હોવા છતાં નાની કરતાં મોટી અરણી વધુ ગુણકારી છે. અરણી ઉત્તમ વાયુ અને કફનાશક ઔષધ છે, એટલે વાયુ અને કફજન્ય વાત, વાયરલ ફ્લૂમાં પણ તે સારું પરિણામ આપે છે. અરણીના મૂળ, સૂંઠ અને હરડે આ ત્રણેય ઔષધો સરખા વજને લાવી ખાંડીને અધકચરો ભૂકો કરી લેવો. 2 ચમચી જેટલો આ ભૂકો 2 ગ્લાસ પાણીમાં નાખી ઉકાળવો. ઉકળતા અડધો કપ જેટલું પ્રવાહી બાકી રહે એટલે ગાળી થોડું પીપળનું ચૂર્ણ મેળવી ઠંડુ પાડી પછી પી જવું. સવાર સાંજ આ પ્રમાણે તાજે તાજો ઉકાળો કરીને પીવાથી વાયુ કફથી ઉત્પન્ન થતી શરદી ખાંસી સાથેનો તાવ ઉતરે છે. અરણીના મૂળની છાલ મેદ સંહારક એટલે કે ચરબીને દૂર કરનાર છે. અરણીના મૂળની છાલ અને ટેટુના મૂળ સરખા વજને લાવી ઉપર જણાવ્યા એ રીતે તેમનો પણ ઉકાળો કરી લેવો. ઠંડો પડે એટલે તેમાં 1 ચમચી મધ મેળવવું. રોજ સવારે નરણા કોઠે આ રીતે ઉકાળો બનાવીને પીવાથી ધીમે ધીમે વધારાની ચરબીનો થર ઓછો થવા લાગે છે. મૂત્રમાર્ગની પથરીમાં અરણીના બીજ ઉપયોગી છે. પથરીનો દુખાવો જો વધારે ન હોય તો અરણીના બીજનું ચૂર્ણ અડધી ચમચી જેટલું તાજી મોડી છાશમાં મેળવીને પીવું. થોડા દિવસ સવાર સાંજ આ ઉપચાર કરવાથી પથરી તૂટી જઈને નીકળી જાય છે. સાથે અરણીના પાનની ભાજી બનાવીને ખાવાથી ઝડપથી ફાયદો થાય છે. માસિક સમયે ઘણી સ્ત્રીઓને પીડા કે અવરોધ જેવું અનુભવાતું હોય છે. આવી તકલીફમાં અરણીના પાન ઉત્તમ પરિણામ આપે છે. અરણીના પાન 25 નંગ, ભોંયરીંગણીના પાન 5 નંગ તથા કલોંજી, જીરું, વાવડિંગ અને મૂળના બીજ 5-5 ગ્રામ લઈ બધાને ભેગા ખાંડીને ઉકાળો કરવો. માસિક આવવાના 3 દિવસ પહેલાથી આ ઉકાળો રોજ તાજો બનાવીને તેમાં થોડો ગોળ નાખીને સવારે સાંજ પીવાથી માસિક વખતની પીડામાં રાહત અનુભવાશે. કમર જકડાઈ ગઈ હોય તો અરણી અને કરંજનો ઉકાળો પીવાથી મટે છે.